આજે ચોથા તબક્કાનું લોકસભા બેઠકો માટેનું ઇલેક્શન છે તે યોજાઈ રહ્યું છે. મધ્યપ્રદેશની આઠ જેટલી સીટો ઉપર ઇલેક્શન યોજાઈ રહ્યું છે. અમે આવી પહોંચ્યા છે દાહોદ નજીક જે પીટોલ ગામ આવેલું છે. આ પીટોલ ગામમાં પણ લોકસભા સીટ માટેનું મતદાન છે તે યોજાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, કતારબંધ લાઈનોમાં બેઠેલી મહિલાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવ્યા છે. અહીંયા એક બાજુ પુરુષોની લાઈન છે તો બીજી બાજુ મહિલાઓ પણ લાઈન લગાવી અને પોતાનો મત આપવા માટે આવ્યા છે. આ પીટોલ ગામ છે ને અહીંયા રતલામ સીટ માટેનું લોકસભા ઇલેક્શનની જે વોટિંગ છે તે થઈ રહ્યું છે. વહેલી સવારથી જ અહીંયા મતદારો છે તે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવ્યા છે. આ આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં આ રતલામ સીટનું જે લોકસભાનું ઇલેક્શન છે તે યોજાઈ રહ્યું છે. રતલામ સીટ માટે ત્રણ જિલ્લાઓમાં એક સીટ આપેલી છે, જેમાંથી રતલામ, અલીરાજપુર અને ઝાબુઆ, આ ત્રણ જિલ્લાઓને મેળવી અને અહીંયા લોકસભાની સીટ છે અને તેને લઈને જ અહીંયા ઇલેક્શનને લઈને અનેરો ઉત્સાહ મતદારોમાં જોવાઈ રહ્યો છે. અહીંયા ખરાખરીનો જંગ જામ્યો છે કોંગ્રેસ અને ભાજપની વચ્ચે અને તેને લઈને અહીંયા મતદાન છે તે શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે. વહેલી સવારથી જ અહીંયા કતારબંધ લાઈનોમાં મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવ્યા હતા. ત્યારે આપ જોઈ શકો છો, આજે ચોથા તબક્કાના ઇલેક્શનમાં મધ્યપ્રદેશની આઠ જેટલી સીટો ઉપર ઇલેક્શન યોજાઈ રહ્યું છે, જેમાંથી રતલામ સીટ માટેનું ઇલેક્શન છે તે અહીંયા યોજાઈ રહ્યું છે. પીટોલ ગામ માટે રતલામ સીટ માટે ત્રણ જિલ્લા જાણીતા છે અને ત્રણ જિલ્લાને મેળવીને આ એક લોકસભાની સીટ છે. આ એક લોકસભાની સીટમાં આજે મતદાન છે તે શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે. વહેલી સવારથી જ કતારબંધ લાઈનોમાં મહિલાઓ છે, પુરુષો છે, આ લોકો જોડાયા હતા શાંતિપૂર્ણ માહોલમાં. દાહોદ નજીક બોર્ડર પાસે આવેલું પીટોલ ગામ છે. આ પીટોલ ગામમાં આદિવાસી સમાજના લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવ્યા છે. પરિવાર ન્યૂઝ, નઈમ મુંડા, દાહોદ.